નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Spark Today News. Patan જિલ્લા રાધનપુર તાલુકાના અમીરપુરા ગામ ખાતે અદિતિ પેટ્રોલિયમનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં આયોજન કરવામાં આવ્યું હતું. હસમુખભાઈ રાણા અને રમેશભાઈ પોરોદિયા દ્વારા પેટ્રોલ પંપ બનાવી ગ્રામ્ય વિસ્તારોની અંદર વસતા વાહન ચાલકો અને ખેડૂતોને ઘર આંગણે પેટ્રોલ અને ડીઝલ તેમજ ઓઇલ મળી રહે, ક્વોલિટીવાળી વસ્તુઓ મળી રહે તેને ધ્યાનમાં રાખીને રાધનપુરના ધારાસભ્ય લવિંગજી સોલંકી અને સાધુ સંતોની ઉપસ્થિતિમાં તેમજ ગામના રાજકીય અગ્રણીઓ, ગામના સરપંચ અને મહાનુભાવોની ઉપસ્થિતિમાં આ નવીન આદિત પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન કરવામાં આવ્યું. મોટી સંખ્યામાં લોકો ઉદ્ઘાટન સમારોહમાં જોડાયા હતા.
અહીંયા રાધનપુરથી મસાલી રોડ ઉપર નવા પેટ્રોલ પંપનું ઉદ્ઘાટન થવા જઈ રહ્યું છે આજે. અને આ પેટ્રોલ પંપ અહીંયા મસાલી આજુબાજુના ગામડાઓને તેમજ ખેડૂતોને ખૂબ જ નજીક પડશે અને તેમને રાધનપુર આ પેટ્રોલ અને ડીઝલ માટે દૂર સુધી જે જવું પડતું હતું એ નહીં જવું પડે ને ખેડૂતોને ખેતીમાં ખૂબ જ ઉપયોગી થશે આ પંપ.
આ પંપ કઈ જગ્યાએ આવ્યો, પંપનું નામ શું છે અને લોકોને કયા રોડ ઉપર આવ્યો એની થોડી વિગત.
આ પંપ એક્ઝેક્ટ રાધનપુર જે ગાયત્રી મંદિર છે ત્યાંથી 3 કિલોમીટરના અંતરે અને મસાલીથી 2 કિલોમીટરના અંતરે તેમજ અમીરપુરા ગામ, જવાહરનગર ગામ, થુમડી ગામથી એકદમ નજીક જ છે.
પેટ્રોલ પંપનું નામ?
આ પેટ્રોલ પંપનું નામ અદિતિ પેટ્રોલિયમ છે, જે ભારત પેટ્રોલિયમ કંપની લિમિટેડનું સાથ સહકારથી આ ચાલુ થયેલ છે.
આ પંપ 24 કલાક લોકોને સેવા?
આ પંપ 24 કલાક લોકોને સેવા આપશે, જેમાં ડીઝલ, પેટ્રોલ અને મેક કંપનીનું ઓઇલ પણ આપવામાં આવશે. મારું નામ હસમુખભાઈ રામસંગભાઈ રાણા, જારુસા ગામનો વતની છું, હાલ રાધનપુર.
કારણ કે આ વિસ્તાર એક વિકસિત વિસ્તાર થઈ ગયો છે અને આ વિસ્તારમાં જે માંગ હતી એ ભાઈ રમેશભાઈ અને રાજુભાઈએ એ ખરેખર ખેડૂતોના હિતની વાત કરી. ખેડૂતોને જે જરૂરિયાત હતી ડીઝલ ને પેટ્રોલની, એ પંપનું આજે અહીંયા ઓપનિંગ થયું છે. સંતોની હાજરીમાં મને પણ બોલાવીને ઓપનિંગ કર્યું છે, એટલે ખૂબ આનંદની વાત છે. આ ખેડૂતોને ખરેખર છે રાધનપુર આમ આગળ જવું પડતું હતું, એ જરૂરિયાત નહીં રહે. અહીંયા સ્થાનિક પણ અહીંયા પંપ મસાલી રોડ ઉપર થયો છે, એટલે ખૂબ આનંદની વાત. અને ખેડૂતો પણ આજ મોટી સંખ્યામાં આવ્યા છે, એટલે હવે એમને રાધનપુરના ધક્કા નહીં ખાવા પડે. અને રમેશભાઈને ભાઈને હું રાજુભાઈને ખૂબ શુભકામના પાઠવું છું કે એમના ધંધામાં એમને પરમાત્મા સફળતા આપે અને ખૂબ જ એમને ઉતરો ઉતર પ્રગતિ થાય એવી હું શુભકામના પાઠવું. અસ્તુ.
પેટ્રોલિયમનું ઓપનિંગ થઈ જવા રહ્યું છે.
તો તેમાં અમારા માનનીય ધારાસભ્યશ્રી તથા સંતો, ભક્તો તથા ગ્રામજનો તથા અમારા આજુબાજુના ગામના એવા અમીરપુરાના ખેડૂતો, જવાહરનગર, થુંબડી, મઘાપુરા, મસાલી, બાદલપુરા, કામલપુર તમામ લોકોનો હું આભાર માનું છું કે તેઓએ અહીંયા મને હાજરી આપી અને અમારા ઓપનિંગમાં સમયસર પોતે હાજર રહ્યા તે બદલ હું ખૂબ ખૂબ આભાર માનું છું. અને અમારા અદિતિ પેટ્રોલિયમમાં પેટ્રોલ, ડીઝલ અને ઓઇલનું વેચાણ 24 કલાક ચાલુ છે અને વત્તા શુદ્ધ અને સમક્ષતા જળવાય તેવું અમારે ત્યાંથી 24 કલાક ખેડૂતોને હતા ગાડીઓ જે પણ રાખતા હોય લોકોને શુદ્ધ પેટ્રોલ ડીઝલ મળી રહેશે તેવી હું સૌને અપીલ કરું છું અને 24 કલાક અમારો પેટ્રોલ પંપ ચાલુ છે.